botad ના હડદડ ગામમાં જે પથ્થરમારાનો બનાવ બન્યો ત્યારબાદ ખેડૂતો પર લાઠીચાર્જ થયો. પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે દાખલ કર્યો અને આ ઘટના બાદ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં પોલીસે ગુનો નોંધ્યા પછી આરોપીની ધરપકડ પણ કરી હતી, જેમાં આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની પણ ધરપકડ થઈ હતી. ત્યારે પ્રવીણ રામના દીકરાનો આવનારા દિવસોમાં જન્મદિવસ છે, એક વર્ષનો થવા જઈ રહ્યો છે, તે પહેલાં પ્રવીણ રામના માતાનું નિવેદન સામે આવ્યું છે. તેઓ ફરી એકવાર ભાવુક થઈને તેમણે સરકાર સામે પ્રહારો કરવાની શરૂઆત કરી છે. એટલું જ નહીં, આપ નેતા પ્રવીણ રામના જે ભત્રીજા છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેઓ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. botad ના હડદડ ગામમાં ખેડૂતોની લડાઈ જે રીતે જોવા મળી હતી, થોડાક સમય પહેલાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને આપ નેતા પ્રવીણ રામે જે હડદડ ગામમાં એક સભા કરી અને અચાનક જ પથ્થરમારો થાય છે અને ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. આ ઘટનામાં પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસ નોંધે છે અને થોડાક દિવસ પહેલાં આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની પોલીસ અમદાવાદ ખાતેથી ધરપકડ કરે છે. ધરપકડ કર્યા બાદ તેમની દિવાળી જેલમાં વીતે છે અને હાલ તેઓ ભાવનગર જેલમાં બંધ છે. તે વચ્ચે પ્રવીણ રામના જે દીકરો છે તેને એક વર્ષનો થવા જવાનો છે. આ પ્રથમ વખત તેનો જન્મદિવસ થવાનો છે ને તે પહેલાં પ્રવીણ રામની માતાનો એક ભાવુક વીડિયો સામે આવ્યો છે, જેમાં તેમના દીકરા જે pravin ram છે તેઓ જેલમાં બંધ છે અને પ્રવીણ રામના દીકરાનો જન્મદિવસ છે આવનારા સમયમાં, તેને લઈને તેમણે વાત કરી છે અને કહ્યું છે કે તેમનો દીકરો ખેડૂતો માટે લડ્યો છે, તેના કારણે તેમને જેલ જવું પડ્યું છે. સાથે જ મક્કમતાથી પ્રવીણ રામની માતાએ એવું પણ કહ્યું છે કે તેમનો છોકરો, તેમનો દીકરો છે તે ખેડૂતો માટેની આ લડાઈ યથાવત રાખશે, મક્કમતાથી લડશે. પહેલાં તો પ્રવીણ રામની માતાને સાંભળો.
હું પ્રવીણ રામની મા બોલું. મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો મૂકતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. હું મારા પ્રવીણને અહીંયા વરસદીનો દીકરો છે, બધાના પોતાના બાપાને એમ થાય પપ્પાને કે મારા દીકરાનો પેલો જન્મદિવસ અમે ઉજવશું, તો મારો દીકરો અટાણે અહીંયા છે નહીં. તો સરકારને હું કહેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવું એ કરજો, મારો દીકરો પાછો પડવાનો નથી. એટલા મારા લોહીના ગુણીનામાં છે, અમે એને બધાય સપોર્ટ કરીએ. સર ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું એ કરે, એ પાછો નહીં વરે ખેડૂત માટે. ને પ્રવીણ રાજુભાઈ પંચોતેર છે, બધા એ બધાય મારા દીકરા છે. હું બધાયને કહેવા માગું કે તમે કોઈ પાસા પડતા નહીં ને પ્રવીણ પાસો નહીં પડે. એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારે માટે લડવાવાળું કોઈ રહે નહીં. તમારે જાગૃત થવું જ પડશે. અટાણે હું બધાયને તમે એના એને ઘેરે દીકરા, એના બાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં. દિવાળી જેવું તહેવાર છે, અંજવાળું નહીં, અમારા માટે અંધારું છે. હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે ને બધાને હિંમત દે ને મારા દીકરાને સપોર્ટ કરે, એટલે એ હિંમતનો આરે લડવામાં એ ખૂબ એને ક્રેટ રહે ખૂબ.
આપે સાંભળ્યા હતા પ્રવીણ રામના માતા, તેમણે સરકાર સામે પોતાનો રોષ અને નારાજગી વ્યક્ત કરી છે. સાથે જ પ્રવીણ રામના ભત્રીજાનું પણ નિવેદન સામે આવ્યું છે, તેને પણ સાંભળો.
નમસ્કાર, હું રાજવી રામ, પ્રવીણભાઈ રામનો ભત્રીજો. આજે મારો બર્થડે છે, જાણે કે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ મારું નવમું વર્ષ પૂર્ણ થાય છે અને દસમું વર્ષ બેસે છે. પણ આ વખતે મેં મારો બર્થડે બર્થડે નથી ઉજવ્યો, કારણ કે મારા કાકા જેલમાં છે. મને ગર્વ છે કે મારા કાકા ખેડૂત માટે લડીને જેલમાં ગયા છે અને એ પણ ગર્વ છે કે મારા કાકા એક ક્રાંતિકારી છે. જય જવાન, જય કિસાન.
આ સાંભળે આપે પ્રવીણ રામના ભત્રીજાને, તેણે પણ નિવેદન આપ્યું છે ને જે એક વર્ષનો બાળક પ્રવીણ રામનો થવાનો છે ને તે પહેલાં તેના પપ્પા જેલમાં છે, તેને લઈને વાત કરવામાં આવી છે. ત્યારે હવે ક્યાર સુધીમાં આપ નેતા રાજુ કરપડા pravin ram સહિત જે ખેડૂતો જેલમાં બંધ છે તેમને જામીન મળે છે તે આવનારો સમય બતાવશે. પરંતુ હાલ પ્રવીણ રામની માતાએ ભાવુકતાથી આ વીડિયો બનાવતા ફરી એકવાર આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.